માલદીવમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું થયું ભવ્ય સ્વાગત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આપવામાં આવી એકવીસ તોપોની સલામી. આજે બંને નેતાઓ વચ્ચે દ્વિપક્ષીય સંબંધો પર થશે વાતચીત, અનેક મહત્વપૂર્ણ સમજૂતીઓની આશા. લોકસભાની કાર્યવાહી સોમવારથી નિયમિત ચલાવવા માટે થઈ સહમતિ. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ લોકસભાને સુચારુ રૂપથી ચલાવવા માટે દરેક પક્ષોના પ્રમુખ નેતાઓ સાથે કરી બેઠક. તો રાજ્યસભા પણ સોમવાર સવારે અગિયાર કલાક સુધી કરાઈ સ્થગિત. જગદીપ ધનખડના રાજીનામા બાદ ચૂંટણી પંચ દ્વારા ઉપરાષ્ટ્રપતિ પદના પદ માટે ચૂંટણીની કરાઈ તૈયારીઓ. રિટર્નિંગ અને સહાયક રિટર્નિંગ અધિકારીઓ કરવામાં આવ્યા નિયુક્ત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નામ સાથે જોડાયું અન્ય એક કીર્તિમાન. ઇન્દિરા ગાંધીનો રેકોર્ડ તોડતા ચાર હજાર ઇઠ્યોતેર દિવસ પૂર્ણ કરી પંડિત નહેરુ બાદ બીજા પ્રધાનમંત્રી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઇન્ડિયન રેડક્રોસની મોબાઈલ વાનનું કર્યું લોકાર્પણ. ડાંગ, દાહોદ, સાબરકાંઠા તથા અરવલ્લીના અંતરિયાળ વિસ્તારના જરૂરિયાતમંદ દર્દીઓને થશે ફાયદો. એક વાન થકી રોજના સો કરતાં વધારે દર્દીઓને આવરી લેવાનું આયોજન. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એકસો પંચ્યાસી લોકોને એનાયત કરી ભારતીય નાગરિકતા. મૂળ પાકિસ્તાનના લોકોને સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ બે હજાર ઓગણીસ હેઠળ ભારતીય નાગરિકતા કરી અર્પણ. ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું, ખુશ રહો, હસતા રહો, હવેથી તમે મહાન ભારતના નાગરિક છો. પવિત્ર શ્રાવણ માસના પ્રારંભે સોમનાથમાં દેવાધિદેવનો જયઘોષ. શ્રદ્ધાળુઓએ ભગવાન સોમનાથના ચરણોમાં ઝુકાવ્યું શીશ. સોમનાથ ટ્રસ્ટ દ્વારા થઈ બિલ્વ પૂજા અને ધ્વજારોહણ. રાજ્યના શિવાલયોમાં ગુંજ્યા હર હર મહાદેવના નાદ. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ચોથી ટેસ્ટ મેચનો આજે ત્રીજો દિવસ. ઇંગ્લેન્ડ પ્રથમ ઇનિંગમાં બે વિકેટે બસો પચીસ રનથી આગળ રમશે. ભારતના પ્રથમ ઇનિંગમાં ત્રણસો અઠ્ઠાવન રન. ઇજાગ્રસ્ત ઋષભ પંતનું અર્ધશતક. શેરબજારમાં મોટો કડાકો. વિદેશી રોકાણકારોની વેચવાલી અને સ્થાનિક કંપનીઓના નબળા આર્થિક પરિણામોના પગલે શેરબજારમાં મંદીનો માહોલ. સેન્સેક્સ અને નિફ્ટી એક એક ટકા તૂટ્યા. મિડ કેપ, સ્મોલ કેપ પણ ધરાશાયી. સોના ચાંદી પણ થયા સસ્તા.